ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી સફળતા, જ્યાં બનાવટી ચલણી નોટ સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડવામાં આવે છે. તો શહેરના નિર્માણનગર નવાપરા વિસ્તારમાં શખ્સોનું કૌભાંડ કે જ્યાં બનાવટી નોટો સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. રેડ દરમિયાન ભારતીય બનાવટની 62 ચલણી નોટ ઝડપાઈ, જ્યાં કુલ 1,16,310નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આ અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો ભાવનગરમાં નકલી જે નોટ જે છે એનું કૌભાંડ ઝડપાયું છે, જે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ જે છે એને મોટી સફળતા મળી, જ્યાં બનાવટી ચલણી નોટ સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડવામાં આવે છે. આ ઘટના જે છે નિર્માણનગર અને નવાપરા વિસ્તારમાંથી આ શખ્સોને ઝડપી પાડવામાં આવે છે કે જ્યાં બનાવટી નોટ જે છે બનાવવામાં આવતું. તો રેડ દરમિયાન ભારતીય બનાવટની 62 જેટલી નોટ ઝડપી પાડવામાં આવી છે. તો આ સાથે જ અમારી સાથે સંવાદદાતા અલ્પેશ ડાભી જોડાઈ ગયા છે. જી અલ્પેશ, વાત કરવામાં આવે કે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે કે જ્યાં બનાવટી ચલણી નોટ છે કૌભાંડ પકડી પાડવામાં આવ્યું છે, શું છે સમગ્ર વિગત?
જી મહેન્દ્ર, ચોક્કસથી જણાવી દઉં. ખાસ વાત કરીએ તો ભાવનગરમાં નકલી નોટોનું જે મોટું રેકેટ છે ઝડપાયું છે. જે પ્રકારે એલસીબી ટીમ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે તેમાં કુલ 62 ચલણી નોટો જે બનાવટી નોટો હતી, એટલે કે 31,000નો મુદ્દામાલ છે તે એલસીબી ટીમે ઝડપી લીધો છે. આ રેડ દરમિયાન એલસીબી ટીમે નૈતિક મોદી, જયરાજસિંહ ગોહિલ અને તોફિક પરમાર નામના ત્રણ શખ્સોને ઝડપી લીધા હતા, જેઓ આ બનાવટી નોટોને કોઈના કોઈ જગ્યાએ વાપરવાની જે ફિરાકમાં હતા. ખાસ વાત કરીએ તો એલસીબી ટીમે તે ચલણી નોટો ઉપયોગ કરે તે પહેલા જ એલસીબી ટીમને જે બાતમી મળી હતી તેને લઈને ઝડપી લીધા હતા. આ તમામ શખ્સોને ઝડપી લઈને એલસીબી ટીમ દ્વારા કુલ રૂપિયા 1,16,000નો મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો. તો બીજી તરફ વાત કરીએ તો આજે જે આરોપીઓ છે તેને જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં રિકન્સ્ટ્રક્શન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં આજે તમામ ચલણી નોટો છે તે કઈ રીતે મેળવી હતી અને કઈ રીતે તેને ઉપયોગ કરવાના હતા તે તમામ કામગીરી અંગે પોલીસ દ્વારા જે તપાસ હાથ ધરવામાં આવી હતી. આજે ચલણી નોટો છે તે કોઈ શખ્સ જે દિલ્હીનો શખ્સ છે તેની પાસેથી આ મેળવી હોવાનું પણ ખુલવા પામ્યું હતું. હાલ પોલીસ તંત્ર દ્વારા જે દિલ્હી જે પગેરું મળ્યું છે તેને લઈને તેની પૂછપરછ હાથ ધરી અને તેની સુધી પહોંચવા અને આ જે ચલણી નોટો છે તે આના છેડા સુધી પહોંચવા માટે પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ છે.
જી અલ્પેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો ભાવનગરમાં જે રેડ કરવામાં આવી એમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જે છે એને સફળતા મળી કે જ્યાં બનાવટી ચલણી નોટ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. તો મોટી સફળતા ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળી.